હાલોલ તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલી વાયર બનાવતી પોલીકેબ કંપની તેમના અલગ અલગ અગિયાર યુનિટોમાં કામ કરતા કામદારો અને તેઓના પરિવાર સાથે પોલી મિલન સમારંભનું આયોજન કંપની સંચાલન દ્વારા કરવામાં આવ્યું હતું. કામદારોની સંખ્યાને ત્રણ અલગ અલગ દિવસે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. યોજવામાં આવેલ મિલન સમારંભમાં છેલ્લી સંધ્યાએ કામદારોનો ઉત્સાહ વધારવા કંપનીના ચેરમેન ઇન્દર ટી જયસિંઘાણી તેમજ એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રાકેશ તલાટી તેમજ કંપનીના સીએચઆરઓ રાજેશ નાયર, સંતોષ સાવંત તેમજ નીરજભાઈ કુંદનાની જેવા કંપનીના સિનિયર કર્મચારીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા કંપનીના કામદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં ખાણીપીણી, મોજ મસ્તી અને રમતગમત માટે જુદી જુદી રાઇડ્સો ઉપરાંત ઓર્કેસ્ટ્રા તેમજ લકી ડ્રો પણ કરવામાં આવ્યો હતો, જેમાં કંપનીએ જ ઉત્પાદન કરેલ ચીજ વસ્તુઓનું ડ્રો દ્વારા ગિફ્ટ તરીકે આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંસ્થાના તમામ કામદારોએ ખૂબ મજા લૂંટી આનંદ મેળવ્યો હતો.